છે ને આપણી પાસે. કોઈ મરણ હોય તો એનો મરણનો દાખલો ને એના વારસદારની પણ સહમતિ આમાં લઈ આવો. તો આપણી લાઈન ખેંચવા માટે બધાની સંમતિ માંગે આ લોકો, અને આપણા ખેતરમાંથી એમની લાઈન જાય તો કોઈની સંમતિ વગર બારોબાર નાખી દે તે ચાલે? ચાલે કે ના ચાલે? એમણે પૂછવું પડે. પહેલા તો ગ્રામ પંચાયતમાં આવવું પડે, સરપંચને વિશ્વાસમાં લેવા પડે, સરપંચને પૂછવું પડે કે આ ખેડૂત કોણ છે, એમને સમજાવવા પડે અને ખેડૂતને કહેવું પડે કે ભાઈ તમારા ખેતરમાંથી થાંભલો જ્યાં રોપવાના છે ત્યાં 11 બાય 11 મીટરની જગ્યા છે, એની આટલી વળતર અમે આપીશું. જે લાઈન વચ્ચેથી જાય છે લાઈનના પણ પૈસા મળે છે, લાઈનના પણ પૈસાના હકદાર ખેડૂત છે. કેમ કે જ્યાંથી તમારી લાઈનના વાયરો જાય ને ત્યાં તમે ભવિષ્યમાં ક્યારે એને કરાવવા જાવ, વેચવા જાવ, એની પરમિશન નથી. એ જમીન તમે વેચી પણ ના શકો, ભાડે પણ ના આપી શકો, અને તમારી વેચાણ દસ્તાવેજ પણ ના થાય ને એને બી ના થાય. આ તો આખી જિંદગી માટે થઈ ગયું, પેઢી પેઢીઓ માટે આ એક લાઈન, એક જ લાઈન નાખી દીધી એટલે પેઢી પેઢી માટે આપણે તો તકલીફમાં મુકાઈ ગયા. તો એમણે પરમિશન તો લેવી જ પડે ને, કેમ લેતા નથી? એના માટે આપણે બધાએ જાગવું પડે. તમે બધા વિડીયો મારા જોતા હશો, જોવ છો ને? વિડીયો જોવ છો? અમને બી શોખ નથી આ લોકો સાથે લડવા માટે. અમે બી સવારે નીકળીએ ને તો અમને બી થાય કે યાર હું આ લોકો હાથે બધા હાથે લડ્યા કરવા, થાય કે નહીં થાય? પણ આવા જ અધિકારીઓનો એટલા હદે રાજ ચાલે છે. તમને એક નમૂનો ખાલી આપો આપણા વિસ્તારનો. અધિકારી રાજ આખા ગુજરાતમાં ચાલે છે. કોઈ નેતાનું નહીં માનવાનું, કોઈ સરકાર નહીં માનવાનું. એટલા હદે અધિકારીઓ રાજ ચાલે કે કઈ આવેદન આપવા જઈએ, નિવેદન કરવા જઈએ, રજૂઆત કરવા જઈએ એટલે પોલીસને ઢાળ બનાવી દે ને પોલીસ કાયદો વ્યવસ્થા જાળવવાની જગ્યાએ આપણી સાથે ઘર્ષણમાં ઉતરે. નહીં તો આપણને કાં શોખ છે એમની હાથે ઉઠી બેઠા કે લડાવવાનો? ત્યારે જે અધિકારીઓ છે, અમારા જેવા ચૂંટાયેલા પદાધિકારીઓનો અને અધિકારીઓનો, તલાટી હોય, કલેક્ટર હોય, એસપી હોય, ડીડીઓ હોય, પીએસઆઈ હોય, પીઆઈ હોય કે કોઈ પણ અધિકારી હોય, બધાનો પગાર તમે લોકો આપો છો. અમે તમારા સેવક છે, અમે તમારા નોકર છે. હું પણ ઘરેથી નીકળું ને સવારે 5 વખત મગજમાં વિચાર કરું કે આપણે પ્રજાના નોકર છે, આપણે કોઈ દિવસે કોઈ પ્રજાને બે શબ્દ વધારે ના બોલાય. એવી રીતના અધિકારીઓએ પણ વિચારવું જોઈએ. તો અધિકારીઓ આજે સાહેબ બની ગયા છે. તમને એક દાખલો આપું તમારા વિસ્તારનો. આપણે આ કોલવાણ થી જાવલી જતો રોડ સેલાંબાથી ખો પકવવાનો હોય તો 2 મહિના દાખલા પાછળ. આટલું જ કરવાનું. આપણે આવાસ લેવાનો હોય એટલે એટલા બધા કાગળિયા ભેગા કરવાના, 3 પેઢીના. જાતિનો દાખલો લેવા જાવ એટલે 3 પેઢીના કાગળિયા માંગે. 1951 થી તમારા બાપ દાદાના દાખલા લાવો. હવે આપણા બાપ દાદા ત્યારે ભણ્યા જ નતા, તો કાં દાખલો હોદવા જઈએ આપણે? તો આવી બધી જપામારીઓ જાણી જોઈને અધિકારીઓને સરકાર કાઢે છે.
એટલા માટે આવી પરિસ્થિતિઓ સામે અમે લડીએ એટલે એ લોકોને લાગે કે પોલીસ મૂકો, પોલીસો પછી અમારી આવે જવાની દે ને ફલાણું ની દે ને ફલાણું ની દે. પણ જે હકીકત હોય તો કેવું પડે કે નહીં કેવું પડે? કેટલા લોકો હેરાન થાય છે. એટલા માટે સમસ્યાઓ તો ઘણી બધી છે. રોડોમાં જમીનો લઈ લે, ડેમોમાં વિસ્થાપિતોને આજે પણ નિરાકરણ નથી આવ્યું ઉકાઈ ડેમના, એ સરકારને નથી દેખાતું. પણ આવા ઘણા પ્રશ્નો છે. તો સાથીઓ, વધારે વિશેષ વાતો નથી કરતા, પણ અમે તમારી વચ્ચે એટલા માટે આવ્યા છે કે જે પણ નાનું મોટું આયોજન આવે છે બધાને તો પહોંચી નહીં વળાય, પણ બે ચાર બે ચાર કામો એક એક ગામમાં અમે પહોંચાડીએ અને જે વ્યક્તિને ખરેખર તકલીફ છે એને ત્યાં સુધી પહોંચે એટલા માટે અમે ગામમાં આવ્યા છે. બજારમાં કોલવણના 5-10 જણ આવે એને પૂછી લઈએ, કે રાણીપરાના 5-10 જણ આવે એને પૂછી લઈએ. એના કરતા તો ગામમાં જઈને 50 નામો લઈને અમે ડાયરેક્ટ મંજૂર કરી દઈએ. જિલ્લા પંચાયત જાવલીમાં જે પણ 20 ગામો આવે છે એમના 5 5 5 5 નામો લઈને જે બી હો નામો આવે એ મંજૂર કરીએ તો અમે ન્યાય આપી શકીએ એવું અમને લાગે છે. એટલા માટે દરેક જિલ્લા પંચાયતની બેઠકો પ્રમાણે ડેડિયાપાડા અને સાગબારામાં આવી રીતના અમે મિટિંગો કરીએ છીએ અને યાદી બનાવીએ છીએ. એમાં જેને વધારે તકલીફ હોય એને પ્રાથમિકતા આપીને પીવાના પાણી, રોડ રસ્તા કે જે પણ કામો અમારાથી થાય અમે કરવાના પ્રયાસો કરીએ છીએ. સાથે સાથે ધારાસભ્ય તમારા બધાના આશીર્વાદથી અમે બન્યા છે. જ્યાં પણ અમારી જરૂરત લાગે ત્યાં અમને યાદ કરજો, અમને કહેજો. અમારા કાર્યકર મિત્રો પણ તમારી વચ્ચે અવારનવાર આવતા હોય છે, એમને પણ તમે કહેજો. સાથે સાથે હું તો નાનો છું, મારા નાના મોડે મોટી વાત નહીં થાય, પણ આજે મને તમે આગેવાન બનાવ્યો છે ત્યારે મારી બે વાત પણ મૂકું છું. આપણા જે યુવા સાથીઓ છે, યુવાનો છે, એમને પણ આવનારા ભવિષ્યમાં કઈ દિશા આપણે આપવાની એ દિશા પણ આપણા વડીલોએ આપવી પડશે. ઘણીવાર એવું થાય છે કે આપણા બાળકો આપણને જ બ્લેકમેલિંગ કરે કે પપ્પા પેલા ભાઈએ આઈફોન લીધો, મને પણ 50,000નો 70,000નો આઈફોન લઈ આપો. પેલા ભાઈએ કેટીએમ લીધી, R1 લીધી, મારી હાથેના બધા છોકરા R1 લઈને ફરે, મેં સ્પ્લેન્ડર પર નહીં ફરું, મને પણ R1 લઈ આપો. એટલે પેલો ખેડૂત બિચારો ખેતી નાની હોય, મજૂરી કરતો હોય, પણ હવે છોકરો કહે છે, જીદ પકડે છે, તો એ પછી 2 લાખ 2.5 લાખની બાઇક વ્યાજે પૈસા કે દેવું કરીને હપ્તા ભરીને લઈ આવે. કોઈ વળી લગ્ન કરવા બેસે એટલે ના ના પપ્પા મને તો રોકી સ્ટાર જ જોઈએ, નહીં તો હું લગ્ન ના કરું. એટલે રોકી સ્ટાર વાળાને પૂછો આજે ભાવ તો 2 લાખ રૂપિયા બોલે, બોલે કે નહીં બોલે? 2 લાખ રૂપિયામાં હું કોઈ બેન્ડનો વિરોધી નથી, પણ આપણાથી પોહાય એટલું. હા, તમારી પાસે પૈસા હોય તમે 2 લાખ ના 3 લાખ આપીને બોલાવો, મને કોઈ વાંધો નથી, પણ દેવું કરીને આ બધું આપણે નિયંત્રણ લાવવું પડશે. હું રોકી સ્ટાર વાળો પિન્ટુભાઈ પણ મારો મિત્ર છે, આગળ પણ એ ભાઈને મેં કીધું તો થોડું સાઉન્ડ ઓછું કર, ગાયન કલાકાર ઓછા કર ને ભાવ થોડો ઓછો રાખ. તમે કદાચ વિડીયો જોયો હશે તો કેટલાક લોકો કહે કે યાર ચૈતરભાઈ આપણા છોકરાઓનો વિરોધ કરે, પણ એવું નથી.
પોયરાઓ નથી માનતા એટલે કાલે ઉઠીને શું છે, પછી મા બાપ દેવેદાર થઈ જાય. દેવું છૂટતા છૂટતા અમુક વાર તો વો પણ ઘર છોડીને નાહી જાય, લગ્ન કરીને લાવ્યા હોય, થાય કે નહીં થાય? એટલે આ બધી જાગૃતિઓ લાવવી પડશે. સાથે સાથે દરેક લોકોને હું વિનંતી કરું, મારા સાધુ સંતો, મહંતો, વડીલો પણ અહીંયા બેઠા છે. આપણે જ્યારે પણ કોઈ પણ પ્રસંગ કરીએ, અમે પણ બધા જ ગણેશ સ્થાપનાથી લઈને દેવ દિવાળી, નોરતા, ક્રિસમસ, હોળી, બધા તહેવારો હું પણ કરું છું. ડાયરામાં બી 2-2 3-3 વાગે અમે પણ નાચીએ છીએ, ગરબા પણ રમીએ, ભજનમાં બી 2-2 3-3 વાગે સત્સંગમાં બી બેહું છું, બધું બરાબર. પણ સવારે ઉઠીને આપણો ધ્યેય શું છે, આપણે નીકળી જવું પડે. ત્યારે આપણા છોકરાઓ શું છે, રાતે નાચે, 10-10 11-11 વાગ્યાથી ચાલુ કરે એટલે 5-5 વાગ્યા સુધી નાચે. નાચે કે નહીં નાચે? પછી પણ આપણા લોકો થાકે નહીં. તો એ જ શક્તિનો ઉપયોગ એમનું કેરિયર બનાવવા માટે કરે. ધ્યાન આપણે બધા વડીલોએ રાખવું પડશે. બધાની જવાબદારી છે, નૈતિક જવાબદારી મારી પણ છે, આમની પણ છે ને તમારી પણ છે. એ પણ આપણે ધ્યાન આપવું પડશે. ને જે પણ ધાર્મિક પ્રસંગો છે બધા જ આપણે જઈએ છે, કઈ વાંધો નહીં. પણ અનેક વાર હમણાં હું થોડા દિવસ પહેલા આવતો તો આપણા જ લોકો બધા જતા હતા, નાના નાના છોકરાઓ સાથે વચ્ચે રસ્તે અમે ઉભા રહીએ, એક ભંડારો હતો તો બધા મને ઓળખે, પૂછ્યું તો બધા આપણા વિસ્તારના. તો નાના નાના છોકરાઓને પૂછ્યું, ભાઈ કયા ધોરણમાં? કોઈ કે હું છઠ્ઠામાં ભણું, કોઈ કે હું સાતમામાં ભણું, કોઈ કે આઠમામાં ભણું. તો જે છોકરાઓનો ભણવાનો સમય છે એમને ભણવા દેવાના. યાત્રા પદયાત્રા આપણે નીકળી જવાનું, કઈ વાંધો નહીં, 15-15 દાડે આપણે ફરવું હોય તો ફરી આવવાનું. પણ જે છોકરાઓ ભણે છે એમને અત્યારે તો ભણવામાં આપણે બધાએ કરવું પડશે કે ભાઈ ભણો ભણો, તમારી ફરજ ભણવાની છે. જે લોકો પરીક્ષાઓની તૈયારી કરે છે, પોલીસ, તલાટી, ગ્રામ સેવક, એમને પણ એવી વ્યવસ્થા કરો કે ભાઈ તું નોકરી લાગી જતા સુધી વાંચ, દોડવા જા, કૂદવા જા, રમે ભલે, રમતો બી રમવાની, ક્રિકેટ રમો, વોલીબોલ રમે, ફૂટબોલ રમે. આજે તો ઘણા છોકરા મોબાઈલમાં પેલી પબજી ગેમ લઈને આખી રાત બેહી રહી રમે છે ને, ગેમો રમ્યા કરે. તો રમવાનો બી સમય હોય, પણ પોતાના કેરિયર બનાવવા માટે આપણા લોકોને આપણે જ દિશા આપવી પડશે. મારા ઘરમાં હશે તો ઘરથી મારી શરૂઆત કરવી પડશે, તો જ આવનારો સમય આપણું પરિવાર સુખી થશે, ગામ સુખી થશે, સમાજ સુખી થશે. તો આજની આ જિલ્લા અને તાલુકા સંકલનમાં થોડા જ સમયે જાણ કરી અને તમે સૌ વડીલો, માતા બહેનો સૌ ઉપસ્થિત થયા છો. તમામ લોકોનો હું આભાર માનું છું. મંચસ્થ આગેવાન શ્રીઓ કાંતિભાઈ હોય, ડોક્ટર દયારામ સાહેબ, શૈલેન્દ્રભાઈ, ગિરધરભાઈ, ધરમદાસ સાહેબ, સરપંચ શ્રી શાંતિલાલભાઈ, સરપંચ શ્રી ચાંદભાઈ, બધાનો જ હું આભાર માનું છું.